આજે તો વાડી આવવામાં થઈ ગયું મોડું હો. આવતા જ મળી ગઈ ચા. ઊભો રહીને થાકી ગયો તો બેસીને ફોન જોવા માંડ્યો. પછી જાવું પડ્યું પાણી જોવા. પાણીમાં હતો કેટલોય કચરો, તે કચરાને સાફ કર્યો. ત્યાં કેરામાં જોયું તો મારું દીકરું પાણી ઓછું આવતું હતું. તરત ગયો ધોરિયો જોવા હો. ત્યાં જોયું બે નાકા તૂટી ગયા. હવે તમને તો ખબર હે કે નાકા તૂટે તો કેટલું દુઃખ થાય. હજી એક નાકું શાંતિ રહ્યો તો બીજું નાકું તૂટી ગયું. એ નાકું ન તૂટે એટલે મેં કીધું લાઈને બધા નાકા થોડા થોડા હરખા કરી નાખું. પછી હું બધા નાકા થોડા થોડા હરખા કરીને ગયો અવેડામાં પાણી જોવા. ત્યાં જઈને જોયું તો તવેડો આખો ભર્યો હતો. પછી વાલ હતો ધીમો, કર્યો ફૂલ ફૂલ કર્યો તા કુંડી આખી ભરાઈ ગઈ હો. અને પછી પાણી જવા માંડ્યું ધોરિયામાં હો. પછી મારી નજર પડી ત્યાં ઓલો વાલરનો વેલો હતો ને એની ઉપર હો. પછી મને લાગ્યો તડકો. આ શિયાળામાં તડકો લાગે, મને પહેલી વાર ખબર પડી. ના, આપણી વાડીએ આવેલા મહેમાનને તડકો ન લાગે કા? આ તો તમે ગયો તો હું એને ચા પાણીનું પૂછી લઉં, બાકી મહેમાન તો એનું કરી જ લે એની રીતે. ત્યાં તો મારી નજર ઝાડ માથે પડી, જોયું તો ત્યાં તો મધ બેઠું હતું. પછી તો હું એને પૂછી લીધું, તમને અહીં રહેવાથી કઈ વાંધો તો નથી? એને પૂછીને પછી હું વહી ગયો નાકું વાળવા. નાકું વાળીને જોવા ગયો અવેડામાં પાણી કેટલું ભર્યું એ ખબર તો પડે આપણને. જમવાનો ટાઈમ થઈ ગયો તો અને અવેડામાં જોયું તો અવેડો થઈ ગયો તો ખાલી. પછી તો પાણીનો વાલ બંધ કરીને હું જાઉં છું ઘરે જમવા માટે. હવે પાછો આવીશ જમીન તા થોડોક અવેડો ભરાઈ જાય.